સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે RE invest 2024ના સમાપન સમારોહ માનનીય ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડજીની અધ્યક્ષતામાં યોજાશે, જેમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પંજાબના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રહ્યા. માનનીય ઉપરાષ્ટ્રપતિએ ભારતમાં ગ્રીન ક્લીન એનર્જી ક્ષેત્રે થયેલા પ્રગતિ અને વૈશ્વિક પર્યાવરણીય પડકારો સામે નેશન્સ પ્રેરણાદાયી પ્રયાસોની પ્રશંસા કરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે RE invest 2024 દરમિયાન 3 લાખ કરોડના એમઓયુના ઉલ્લેખ સાથે ગુજરાતને ગ્રોથ એન્જિન અને રિન્યુએબલ એનર્જી કેપિટલ તરીકે રજૂ કર્યું. વન સન, વન અર્થ, વન ગ્રીડના વિઝનને વેગ મળશે તેવું વિશ્વાસ વ્યક્ત કર્યો. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.